હેલો ફ્રેન્ડ, જો આજે અમે અમારી ફઈને ઘરે આવી ગયા છીએ. તો જો અમારી માનસી દીદી છે ને કાજુ ગાંઠિયાનું શાક બનાવે. તો માનસી દીદી, કાજુ ગાંઠિયાનું શાક તમે કેવી રીતના બનાવો છો?
જો, આ હું છે ને કાજુ ગાંઠિયાનું શાક વઘારું છું. એમાં તજ, લવિંગ અને એલચી ત્રણેયનો આપણે પહેલાં ઘી અને તેલ બંને મિક્સ કરી અને એમાં આપણે
વઘાર કરશું.
થોડી હિંગ નાખીશું.
આવી ગઈ હિંગ.
પછી આ છે ટમેટા અને ડુંગળીની ગ્રેવી.
આવી ગઈ ડુંગળી અને ટમેટાની ગ્રેવી.
ઘીમાં સૌપ્રથમ મેં કાજુને સાંતળીને બહાર કાઢી લીધા છે અહીંયા, બરાબર? પછી એ ઘીમાં મેં થોડું તેલ નાખી, તજ, લવિંગ અને એલચીનો વઘાર કર્યો. એમાં થોડી હિંગ નાખી, બરાબર છે? થોડું જીરું નાખ્યું અને હવે આપણે આ ગ્રેવી નાખી દીધી છે. અને ગેસ આપણે થોડો મીડિયમ ફ્લેમ પર રાખશું.
હવે શું કરવાનું છે?
હવે છે ને આપણે આમાં નાખીશું આદુ મરચાંની પેસ્ટ. હવે આપણે આમાં આદુ મરચાંની પેસ્ટ નાખશું.
કેટલી પેસ્ટ? 3 ચમચી જેટલી છે.
પ્રમાણે 3 ચમચી જેટલી મેં આદુ મરચાંની પેસ્ટ નાખેલી છે. હવે જ્યાં સુધી આપણી ગ્રેવી ઉકળે સરસ, ત્યાં સુધી આપણે આમાં નાખવા માટેનો મસાલો બનાવી દઈશું. આ મેં લસણની ચટણી બનાવેલી છે, લસણ અને લાલ મરચું, બરાબર છે?
લાલ મરચું.
આમાં આપણે નાખશું થોડી હળદર, ધાણા જીરું થોડું ચડિયાતું, વધારે લાલ મરચું. ગ્રેવીને થોડી ઘટ કરવા માટે આપણે વચ્ચે વચ્ચે ગ્રેવી આપણે બેસન નાખીશું. વધીને 1થી 2 ચમચી ચણાનો લોટ નાખવાથી ગ્રેવીની થિકનેસ આપણને જળવાઈ રહે છે.
કરી ત્યારબાદ આપણે આમાં થોડું પાણી એડ કરશું, જેના કારણે બધા મસાલા સારી રીતે ફૂલી જાય. વચ્ચે વચ્ચે આપણે ચડવા મૂકેલી ગ્રેવીને થોડી થોડી વારે હલાવતા રહીશું, જેના કારણે સારી રીતે ચડી જાય. ગરમ મસાલો એડ કરીશું સ્વાદ અનુસાર. હવે આપણે આ સરસ રીતે તૈયાર થયેલા મસાલાને ગ્રેવીમાં એડ કરી દઈશું. આવી રીતે કરવાથી મસાલા ઝડપથી બળતા પણ નથી અને એનો સ્વાદનો સુગંધ જળવાઈ રહે છે.
ગાંઠિયા કાઢી કે છેલ્લે નાખવા?
હવે આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું. અગાઉ મેં ડુંગળીને બટેકા ડુંગળીને ટમેટાં સાંતળતી વખતે એના પ્રમાણમાં મીઠું નાખેલું હતું, એટલે હવે બાકીના ગ્રેવી પ્રમાણે મીઠું નાખીશું. આમાં નાખીશું થોડી કસૂરી મેથી અને કાજુ, જે આપણે અગાઉ ઘીમાં સાંતળી રાખ્યા હતા.
ગાંઠિયા ક્યારે નાખવાના?
તો બસ જ્યારે આપણે જમવાનું પીરસવું હોય, બસ એના થોડી વાર પહેલાં ગાંઠિયા નાખી અને થોડું શાક ગરમ કરી અને પછી આપણે સર્વ કરી લઈશું. તથા આપણે આમાં લીલી કોથમીર પણ નાખી દઈશું. આનાથી સરસ મજાની સુગંધ આમાં બેસી જશે. તો આવી રીતે આપણે કાજુ ગાંઠિયાનું શાક તૈયાર છે. આવી જાઓ બધાય જમવા માટે.